અસ્મિતાના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલના અમેરિકાના મિત્ર ડોક્ટર રાજન જોશી અને ડોક્ટર શોભના જોશીના સહયોગથી હાલ બાળકોની ચકાસણી તથા નિદાન પ્રક્રિયા શરૂ છે. હાલ 200 જેટલા બાળકોનું નિદાન તબીબી દંપતી દ્વારા કરવામાં આવ્યું છે. તેમાંથી 5થી 6 બાળકોમાં હૃદયની અને અન્ય બાળકોની ગંભીર તકલીફો જણાઈ છે. તેના માટે તેમની સારવારનું તમામ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવશે. કુલ 380 ગુરુકુલમના બાળકો અને અસ્મિતા નિવાસી શાળાના 100 જેટલા મનોદિવ્યાંગ બાળકોનું નિદાન મુજબ આગળની મેડિકલ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સ્થાપક પરિવાર અને ટ્રસ્ટ મંડળના અથાગ પ્રયત્નો દ્વારા આ ઉત્તમ સેવાકીય કાર્યો સંસ્થા દ્વારા થઈ રહેલ છે. અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા સંસ્થાની આજુબાજુના ત્રાસલા, કુવાદર, દયાદરા, બોરી, પીપળિયા અને હલદર એમ કુલ 6 ગામોમાં ગુરુકુલમ જ્ઞાન વર્ગો ચાલી રહ્યા છે. ધોરણ 1થી 8માં ભણતા આર્થિક રીતે નબળા પરિવારો માટે સંસ્થા દ્વારા ગામોમાં શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. સાથે જ વૈદિક શિક્ષણ, ભારતીય સંસ્કૃતિના સંસ્કારોની નાની ઉંમરથી જ બાળકોમાં જળવાઈ રહે તેવા પ્રયત્નો કરવામાં આવે છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
નમસ્કાર. અમારા અસ્મિતા ગુરુકુલમ જ્ઞાન વર્ગોમાં જે રીતે શિક્ષણનું અને સંસ્કારનું કાર્ય થાય છે, સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ પણ અમે કરાવતા હોય છે, જેમાં બાળકોને વિશેષ લાભ મળી શકે અને ખાસ કરીને આર્થિક રીતે નબળા પરિવારોમાંથી આ બાળકો આવતા હોય છે. તો અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલના અંગત મિત્ર યુએસએમાં ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ડૉક્ટર રાજન જોશી સર, જે લંગ સ્પેશિયાલિસ્ટ છે, અને એમના મિસિસ ડૉક્ટર શોભના જોશી, જે બાળકોના નિષ્ણાંત તરીકે વર્ષોથી ત્યાં અમેરિકામાં કાર્ય કરી રહ્યા છે અને દર વર્ષે અહીંયા આવી અને અમારા દિવ્યાંગ બાળકો માટેનું તો આ કાર્ય થતું જ હોય છે. પણ આ વર્ષે અમે લોકોએ ગુરુકુલમના જે અમારા 6 ગામો છે એ ગામોની અંદર બાળકોના ચેકઅપનો કાર્યક્રમ યોજ્યો છે. 2 દિવસથી આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. લગભગ 380 જેવા જે અમારા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો છે, આ તમામનું અમે નિદાન કરીશું. સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ અત્યારે હાલમાં ચાલી રહી છે કે ભાઈ આયુષ્યમાન કાર્ડ આપીએ, ઘણી વખત જાગૃતતા ન હોય અને એનો લાભ આપણે લઈ શકતા હોતા નથી, તો એનાથી પણ જો સરકાર દ્વારા જે કંઈ એમના જે ઓપરેશનો થતા હશે એમાં પણ અમે લોકો એમને હેલ્પ કરી આપીશું અને સંસ્થા દ્વારા પણ આ બાળકોના આરોગ્યમાં જ્યાં તકલીફ પડતી હશે તે પૂરતો પ્રયત્ન સંસ્થા દ્વારા, અમારા સ્થાપક પરિવાર દ્વારા અને અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા અથાગ પ્રયત્નો કરી અને તેમને પૂરતો સંતોષ થાય ત્યાં સુધી અમે લોકો લઈ જવાનો પ્રયત્ન કરીશું. ધન્યવાદ.
નમસ્તે. અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા, જેની સ્થાપના અમારા પરિવાર થ્રુ યર 2007માં કરી ને ત્યાં માનસિક ક્ષતિગ્રસ્ત બાળકોને રેસિડેન્શિયલ સ્કૂલ છે, ટોટલી ફ્રી ને ગવર્મેન્ટ ગ્રાન્ટેડ, ગવર્મેન્ટના મદદ અને લોકોના સહકારથી, દાતાઓના સહકારથી, સીએસઆર ફંડના સહકારથી ચાલે છે. અત્યારે અમે ગુરુકુલમ જ્ઞાન વર્ગ શરૂ કર્યા છે 6 ગામમાં ને એમાં શિક્ષકોનો, બાળકોનો અને વાલીઓનો અમને ખૂબ જ સહકાર મળે છે અને એમની પ્રગતિ પણ ઘણી જોવા મળે છે, કારણ કે આ બાળકો ના મા બાપો કામ પર જાય છે અને એ લોકોનું એજ્યુકેશનમાં ધ્યાન અપાતું નથી. તો હવે એ બાળકોની ઘણી પ્રગતિ થાય છે, શિક્ષકો પણ ખુશ છે, માતા પિતા પણ ઘણા ખુશ છે. એટલે આ બધી પ્રવૃત્તિની સાથે સાથે અમે અમારા મિત્ર ડૉક્ટર રાજન જોશી, જેઓ પલ્મનરી છે, અને ડૉક્ટર શોભના જોશી, જે ચાઇલ્ડ પીડિયાટ્રિક છે અને અમેરિકામાં ઘણા વર્ષોથી સેવા કરે છે ને અહીંયા પણ અમારી સંસ્થામાં કાયમ દર વર્ષે લગભગ આવે છે. દિવ્યાંગ બાળકોની સેવા તો કરે છે, પણ આ વખતે અમે જે અમારા 6 ગામો છે ગુરુકુલમના, એના 380 જેવા બાળકો જે છે તેની સંપૂર્ણ સ્વાસ્થ્યની ચેકઅપ કરી ને જે કંઈ જરૂરિયાત થશે એ જરૂરિયાત પૂરી પાડવા માટે અમે કટિબદ્ધ છીએ. અને એનો પ્રયત્ન અને અમને ને મોદી સરકારના જે જે પ્રોગ્રામો છે આ ગરીબ લોકોને લાભ મળવાના, તેનો પણ એમને અમે તેમની જાગૃતિ લાવી કે જેનો સારામાં સારો.